નર્મદા જિલ્લામાં ચાલતા કથિત ભ્રષ્ટાચાર મામલે સાંસદ મનસુખ વસાવાને નનામો પત્ર મળ્યો છે, જેમાં ભાજપ, કોંગ્રેસ અને AAP નેતાઓના નામથી ખળભળાટ મચી ગયો છે. નર્મદા જિલ્લામાં ભ્રષ્ટાચારના મુદ્દે ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. ભરૂચના સાંસદ મનસુખ વસાવાને વધુ એક નનામો પત્ર મળ્યો છે, જેમાં જિલ્લા સ્તરે ચાલી રહેલા ભ્રષ્ટાચારના અનેક કિસ્સાઓ આંકડા સાથે ઉલ્લેખવામાં આવ્યા છે. આ પત્રમાં ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કેટલાક નેતાઓના નામનો પણ ઉલ્લેખ થયાનો દાવો સાંસદે કર્યો છે. સાંસદ મનસુખ વસાવાના જણાવ્યા અનુસાર પત્રમાં કેટલાક નેતા, અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો દ્વારા થઈ રહેલી ઉઘરાણી અને દબાણની વિગત આંકડા સાથે લખવામાં આવી છે. પત્રમાં કોંગ્રેસના નેતાનું નામ પણ ઉમેરાયું છે, જો કે તેમની વ્યક્તિગત તપાસ મુજબ કોઈ પૈસા લીધા નહીં હોવાનું સાંસદના ધ્યાને આવ્યું છે. વધુમાં કેવડિયા વિસ્તારમાં બિલ્ડર લોબી અને જમીન દલાલોએ છેલ્લા 2 વર્ષમાં કરોડો રૂપિયા કમાયા હોવાના આક્ષેપો પત્રમાં કરાયા છે. સરકારી જમીનમાં ગરુડેશ્વર વિસ્તારમાં રસ્તા કામ સાથે સંબંધિત 1.5 કરોડ રૂપિયાના તોડફોડના ભ્રષ્ટાચારનો પણ ઉલ્લેખ કરાયો છે. આમ આદમી પાર્ટીના એક નેતાએ રેલવેની જમીન પર અનધિકૃત દબાણ કર્યું હોવાનો પણ ઉલ્લેખ કરાયો છે. સાંસદ મનસુખ વસાવાએ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે ભ્રષ્ટાચાર જે કોઈએ પણ કર્યો હોય, ભાજપ, કોંગ્રેસ કે આપનો હોય, તેમની સંપૂર્ણ તપાસ થશે. આ મામલે હું એકલો બોલું છું, કારણ કે બીજા ઘણા લોકો સંડોવાયેલા છે એટલે તેઓ મૌન છે. આ અંગે મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રી સુધી તેઓ રજૂઆત કરનાર છે.
એ જો આ લેટર છે, આ લેટર છે નનામો લેટર, પણ આવા લેટર અગાઉ પણ અવારનવાર આવતા રહ્યા છે, પણ છતાં હું આટલું બોલ્યો છે, હું સમજી શકો છો કે હું સીધું નામ પર નથી, પણ લેટરમાં ઉલ્લેખ છે ને હું પણ તો આ લેટર મને પણ મળે છે. આ લેટર મને સંબોધીને લખ્યો છે અને અલગ અલગ જગ્યાએ એને બધે મોકલ્યો છે. બહુ લોકોના જેને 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 મળ્યો છે એવા લોકો મને ફોન કરે છે. તો આ લેટરનું પણ યોગ્ય જગ્યાએ સરકારમાં તપાસ કરાવી છે અને જે પણ હશે એમાં મેં તમને મીડિયા સમક્ષ કીધું કે ભાજપ સાથે જોડાયેલો કોઈ પણ ચૂંટાયેલો આગેવાન હશે કે કોંગ્રેસનો હશે કે આમ આદમી પાર્ટીનો, કોઈની અમે છોડવાના નથી. પત્ર લખનાર કોણ છે એ ખ્યાલ નથી, એક નનામો પત્ર છે, પણ એ જે બી કોઈ હશે તો એમાં લખે છે ભાજપનો 25 વર્ષ જૂનો સૈનિક. એમાં એ લખે છે લિખતીનમાં ભાજપનો 25 વર્ષ જૂનો સૈનિક. એટલે એટલું તો નક્કી જ કે આ જે પ્રકારે, અને ત્યાર પછી મેં પણ થોડી તપાસ કરી, મેં તપાસ કરી તો એમાં પણ કંઈક ને કંઈક તથ્ય છે. અને બીજું કે આ કેવડિયામાં એ જે આખી લોબી છે, એ જે તેને નામો છે નેતાઓના, અને એ રીતના બિલ્ડર લોબી અને બિલ્ડર લોબીમાં જમીન દલાલો, આ બધા ભેગા મળીને 1-2 વર્ષમાં કરોડો રૂપિયા કમાઈ લીધા છે, 1-2 વર્ષમાં. અને ગરુડેશ્વરની ગભાણાની બાજુમાં કોઈ પ્રાઇવેટ હોટલમાં જવા માટે કોઈ રસ્તો બનાવવાનો હતો અને કોઈ પુલ બનાવવાનો હતો અને સરકારી જગ્યા હતી હતી, એમાં 1 વર્ષ પહેલાં તમને ખબર હતી એ એક નેતાએ આને મીડિયામાં બધીને પ્રસિદ્ધિ કે તપાસ માગી તેને આમ થયું તેને તેમાં પછી તોડ કરી લીધું. એમાં એ એક આખી ટીમ જ છે, એમાં એક નથી, એમાં બધા લોકો આમાં 1.5 કરોડનો તોડ કર્યો છે.